માતાજી મિત્રો સ્વાગત છે આજના નવા વિડીયો તારીખ છે તેર નવ બે હજાર પચીસ ના રોજ નદી દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં દાંતીવાડા ડેમ માં પાણી આવક અઢારસો ને આઠ ક્યુસેક પાણી ની આવક છે વડા ડેમ ની સપાટી છસો ને દસ ફૂટે ગઈ છે વડા ડેમ ની ભયાનક સપાટી છસો ને દાંતીવાડા ડેમ બનાસ નદીમાં પાણી હશે તો દાંતીવાડા બનાસ નદીમાં પાણી છોડવામાં આવશે અને હજુ આગામી દિવસોમાં હવામાન વિભાગની નવી આગાહી છે એટલે દાંતીવાડા ડેમ ના ઉપર ભાગમાં માઉન્ટ આબુ આબુ રોડ અંબાજી દાંતા ત્યાં આગળ વરસાદ પડશે તો દાંતીવાડા ડેમ માં પાણીની વધાર જોવા મળશે અને તેના અંગે દાંતી ડેમ પણ ચટક થી જોવા મળશે તો મિત્રો આ હતા આજના બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા વડા ડેમ ના તાજા અને લાઈવ સમાચાર તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયો ને લાઈક કરી દેજો કોમેન્ટ કરી દેજો અને ચેનલ ને સબસ્ક્રાઈબ પણ કરી દેજો તો મિત્રો જય માતાજી